નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો મુંબઈમાં RBI ગવર્નર શક્તિકાંત દાસે નીતિ નિર્માણના મુખ્ય ક્ષેત્રોને હાઇલાઇટ કર્યા. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર શક્તિકાંત દાસે મુંબઈમાં એક ઉચ્ચ સ્તરીય નીતિ પરિષદને સંબોધન કર્યું, જેમાં એકબીજાના અનુભવોથી શીખવાની અને છેલ્લા કેટલાક વર્ષોના પ્રવાસ પર વિચાર કરવાની મહત્વતા પર ભાર મૂક્યો. આ પરિષદમાં ગ્લોબલ સાઉથના સેન્ટ્રલ બેંકના અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં નીતિ નિર્માણ અને અમલના મહત્વપૂર્ણ ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. તેમના ભાષણમાં ગવર્નર દાસે ત્રણ વિશિષ્ટ ક્ષેત્રોને રેખાંકિત કર્યા, જે તેમના મતે ગ્લોબલ સાઉથ માટે મૂલ્યવાન પાઠો ધરાવે છે: મોંઘવારી અને વૃદ્ધિ વચ્ચે સંતુલન, અસરકારક નાણાકીય નીતિ સંચાર અને સંકટ વ્યવસ્થાપન. તેમણે આ બાબત પર ભાર મૂક્યો કે મોંઘવારીનું સંચાલન કરતી વખતે આર્થિક વૃદ્ધિને ટેકો આપવાનો સંતુલિત અભિગમ જરૂરી છે અને આ દિશામાં આરબીઆઈના પ્રયાસોને હાઇલાઇટ કર્યા. દાસે નાણાકીય નીતિમાં સ્પષ્ટ અને પારદર્શક સંચારના મહત્વને પણ રેખાંકિત કર્યું, જેથી હિતધારકો સેન્ટ્રલ બેંકની ક્રિયાઓ અને ઇરાદાઓને સમજી શકે. ઉપરાંત, તેમણે આર્થિક આંચકાઓને પાર કરવા અને સ્થિરતા જાળવવા માટે મજબૂત સંકટ વ્યવસ્થાપન વ્યૂહરચનાઓના મહત્વ પર ચર્ચા કરી. આ પરિષદે સેન્ટ્રલ બેંકોને આંતરદૃષ્ટિ અને વ્યૂહરચનાઓ શેર કરવા માટે એક મંચ પૂરો પાડ્યો, જે ભાગ લેનારા દેશો વચ્ચે વધુ સહકાર અને સમજણને પ્રોત્સાહન આપશે.
This conference gives us an opportunity to learn from each other's experience and reflect upon our respective journeys over the past few years. In my address today, I propose to focus on three specific areas of policy making and implementation, which I feel contain useful lessons, especially for the Global South. These three areas which I am going to focus on, they include 1, balancing inflation and growth, 2, monetary policy communication, and 3, crisis management.